લીંબડીથી ભુજ તરફ મુસાફરોને જવા વાહનની તકલીફ પડી રહી છે, ત્યારે આ પરેશાનીને ધ્યાનમાં રાખી નિગમ દ્વારા ફાળવવામાં આવેલ નવા બે એસટી વાહનો લીંબડી એસટી ડેપોના નવા એક્સપ્રેસ રૂટ લીંબડી અમદાવાદ ભુજને લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા દ્વારા ગળિયું મોઢું કરાવી, કુમકુમ તિલક કરી, લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમ સબબ નગરપાલિકા પ્રમુખ Raghubhai Patel, depot manager M N Mahant, કર્મચારી મંડળ કાર્યકારી પ્રમુખ Madansinh Jadeja, Lalitbhai Solanki, stand in charge Y R Parmar, P A Rathod, J K D Jhala, Limbdi depot કર્મચારી સ્ટાફ તથા બહોળી સંખ્યામાં જાહેર જનતા હાજર રહી હતી. આ રૂટનો સમય સવારે સાડા સાત કલાકે લીંબડીથી અમદાવાદ તેમજ અમદાવાદ વાયા માલવણ ભુજ સવારે દસ કલાકે ઉપડશે. આ સેવાને કારણે લીંબડી વિસ્તારની જનતામાં હર્ષની લાગણી ફેલાઈ છે. ત્યારે આ લીંબડી અમદાવાદ ભુજની બસ મુકાતા લીંબડી બાડમેર, લીંબડી જેસલમેર, લીંબડી જોધપુર એસટી બસની શરૂઆત કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી હતી.
આજ રોજ માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, અમારા વિભાગીય નિયામક શ્રી તેમજ GUJARAT રાજ્ય માર્ગ વાહન નિગમ દ્વારા લીંબડી ડેપોને નવીન બે બસો ફાળવેલ છે, જેનું આજ રોજ માનનીય ધારાસભ્યશ્રીના હાથે ઉદ્ઘાટન કરી આજથી લીંબડી ભુજ નવા રૂટનું સંચાલન શરૂ કરીએ છીએ. અને માનનીય ધારાસભ્યશ્રી અને વિભાગીય નિયામકશ્રીના અથાગ પરિશ્રમો દ્વારા હજુ લીંબડી ડેપો નવી બસો ફાળવવામાં આવશે અને લીંબડી ડેપોનું આવક અને સંચાલન વધે રીતે નવા રૂટ પણ શરૂ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
આ આ ક્યાં ક્યાંથી ક્યાં રૂટ એટલે?
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.